કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ કેજો મારા દુખડાની વાતો સાંભળિયાને, કેજો મારા દુખડાની વાતો રે. એ કેજો મારા દુખડાની વાતો સાંભળિયાને, કેજો મારા દુખડાની વાતો રે. એ હવે નથી સેવાતું સાંભળિયાને, કેજો મારા દુખડાની વાતો રે. રે હવે નથી સેવાતું કનૈયાને, કેજો મારા દુખડાની વાતો રે. એ નિત ઉઠીને હું તો મંદિરે જાતી, તું ને તો ઉઠીને હું તો મંદિરે જાતી, તું હવે નથી સલાતું સાંભળિયાને, કેજો મારા દુખડાની વાતો રે. કેજો મારા દુખડાની એ હવે નથી સલાતું સાંભળિયાને, કેજો મારા દુખડાની વાતો રે. એ સૂર્યના કિરણ જેવી આંખ હતી મારી, સૂર્યના કિરણ જેવી આંખ હતી મારી રે. હવે નથી દેખાતું સાંભળિયાને, કેજો મારા દુખડાની વાતો રે. નથી દેખાતું સાંભળિયાને, કેજો મારા દુખડાની વાત. હે હવે નથી દેખાતું સાંભળિયાને, કેજો મારા દુખડાની વાતો રે. એ કથા કીર્તનમાં હું તો કાયમ જાતી, કથા કીર્તનમાં હું તો કાયમ જાતી.
કથા કીર્તનમાં હું તો કાયમ જાતી.
હવે નથી સંભળાતું કનૈયાને કેજો મારા દુખડાની વાતું રે.
હવે નથી સંભળાતું કનૈયાને કેજો મારા દુખડાની વાતો રે.
હે હવે નથી સંભળાતું કનૈયાને કેજો મારા દુખડાની વાતું રે.
હવે નથી સંભળાતું કનૈયાને કેજો મારા દુખડાની વાતો રે.
એ મોટા તે ઘરની વવારું આવી,
મોટા તે ઘરની વવારું આવી,
ઈ મોટા તે ઘરની વવારું આવી,
મોટા તે ઘરની વવારું આવી,
એને નથી કાંઈ કહેવાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતું રે.
એને નથી કાંઈ કહેવાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે.
હે એને નથી કાંઈ કહેવાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતું રે.
એને નથી કાંઈ કહેવાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે.
એ દીકરાના દીકરા મારે છે ઠીકરા,
દીકરાના દીકરા મારે છે ઠીકરા,
આ દીકરાના દીકરા મારે છે ઠીકરા,
દીકરાના દીકરા મારે છે ઠીકરા,
હા એને નથી કાંઈ કહેવાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતું રે.
એને નથી કાંઈ કહેવાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે.
હે એને નથી કાંઈ કહેવાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતું રે.
એને નથી કાંઈ કહેવાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે.
એ હાથનું રળેલું એના હાથ મારે આપ્યું,
હાથ પુરાયેલું એના હાથ મારે આપ્યું,
તું હાથનું રળેલું એના હાથ મારે આપ્યું,
હાથ પુરાયેલું એના હાથ મારે આપ્યું,
તું હવે નથી કાંઈ મંગાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતું રે.
હવે નથી કાંઈ મંગાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે.
હે હવે નથી કાંઈ મંગાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતું રે.
હવે નથી કાંઈ મોભાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે.
એ રોજ રોજ પાડોશણ બેસવાને આવે.
રોજ રોજ પાડોશણ બેસવાને આવે.
એ રોજ રોજ પાડોશણ બેસવાને આવે.
રોજ રોજ પાડોશણ બેસવાને આવે.
એ હવે નથી હોવને પોહાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતું રે.
હવે નથી વહુને પોહાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે.
એ હવે નથી હોવને પોહાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતું રે.
હવે નથી વહુને પોહાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે.
એ કાળામાંથી મેં તો ધોળા રે કર્યા.
કાળામાંથી મેં તો ધોળા રે કર્યા.
યા કાળામાંથી મેં તો ધોળા રે કર્યા.
કાળામાંથી મેં તો ધોળા રે કર્યા.
યા જીવન જીવીનો જાણ્યું શામળિયાને કેજો મારા દુખડાની વાતું રે.
હે જીવન જીવી જાણ્યું શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે.
હે જીવન જીવીનો જાણ્યું શામળિયાને કેજો મારા દુખડાની વાતું રે.
જીવનમાં જીવી જાણ્યું શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે.
એ મોહ મમતાને માયાની જાળમાં,
મોહ મમતાને માયાની જાળમાં.
માં મોહ મમતાને માયાની જાળમાં,
મોહ મમતાને માયાની જાળમાં.
માં નથી ભર્યું ભક્તિનું ભાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતું રે.
નથી ભર્યું ભક્તિનું ભાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે.
હે નથી ભર્યું ભક્તિનું ભાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતું રે.
નથી ભર્યું ભક્તિનું ભાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે.
હે કેજો મારા દુખડાની વાતું શામળિયાને કેજો મારા દુખડાની વાતું રે.
કેજો મારા દુખડાની વાતો શામળિયાને કેજો મારા દુખડાની વાતો રે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.